રાજકોટના ગોંડલથી સૌથી મોટા સમાચાર. gondal jail બની ટોક ઓફ the town. ચર્ચાના ચકડોળે રહેતી gondal jail વધુ એકવાર ચર્ચા ચર્ચામાં આવી છે. તમાકુ, સિગરેટ, ફાંકી સાથેનું જબલું એ આસમાનથી ટપક્યું હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room, આપની સાથે હું છું પ્રદીપ. સમાચાર એ રાજકોટ જિલ્લાના ગોંડલથી સામે આવી રહ્યા છે. ગોંડલથી આ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. સમાચાર એ ગોંડલ સબ જેલને લઈને સામે આવી રહ્યા છે કે જ્યાં ગોંડલની સબ જેલની અંદર ગત રોજના મોડી સાંજે અચાનક એક મોટા સમાચાર સામે આવ્યા. રાજકોટના ગોંડલથી સૌથી મોટા સમાચાર, gondal jail બની ટોક ઓફ the town. ચર્ચાનો વિષય એ ગોંડલ સબ જેલ બની છે. તમાકુ, સિગરેટ, ફાંકી સાથેનું જબલું એ આસમાનથી ટપક્યું હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. ચર્ચાના ચકડોળે રહેતી gondal jail વધુ એકવાર ચર્ચા ચર્ચામાં આવી છે કે જ્યાં ગોંડલ સબ જેલની અંદર આસમાનથી એક જબલું, એક પડીકું પડ્યું કે જેની અંદર ગોંડલ સબ જેલ બહારથી કોઈ શખ્સે એ પડીકું ફેંક્યું હતું કે જેમાં એ તમાકુ, ફાંકી, સિગરેટ જેવો સામાન એની અંદર હતો. ગોંડલ સબ જેલના ઇન્ચાર્જ jailer રાજેન્દ્રસિંહ સોલંકી આખી આ ઘટના સંદર્ભે ફરિયાદ નોંધાવી છે. વોચ ટાવર નંબર ચાર અને યાર્ડ નંબર બે ની દિવાલ વચ્ચે આ જબલું પડ્યું હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. કાળા કલરની પ્લાસ્ટિકનું આ જબલું હતું કે જેમાં ઠંડા પીણાની બોટલો પણ અલગથી એ બહારથી ફેંકવામાં આવી હોવાની માહિતી એ સામે આવી રહી છે. જો કે હાલ ગોંડલની અંદર આ ચર્ચાનો વિષય બન્યો છે કે ગોંડલ સબ જેલની અંદર આ શું મળી આવ્યું અને ક્યાંથી આવ્યું તેને લઈને ચર્ચાએ જોર પકડ્યું છે. આખી આ ઘટનામાં ગોંડલ સબ જેલની અંદર જે કંઈ પણ તમાકુ, ફાંકી, સિગારેટ જેવી વસ્તુઓ મળી આવી છે, જેને લઈને ગોંડલ સબ જેલના ઇન્ચાર્જ જેલરે ગોંડલ બી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધવામાં આવી છે અને પોલીસે આસપાસના સીસીટીવીના આધારે તપાસની શરૂઆત કરી છે. ચર્ચાની અંદર ગોંડલ સબ જેલ વારંવાર આવતી હોય છે, તેવામાં વધુ એક વખત ચર્ચામાં આવી છે. મારા સહયોગી તુષાર બાલિયા મારી સાથે જોડાયા છે, વધુ વિગત તેમની પાસેથી મેળવીએ. તુષાર, ફરી એકવાર ગોંડલ સબ જેલ ચર્ચાની અંદર આવી છે. આમ તો અનેક વખત ચર્ચામાં આવતી ગોંડલ જેલ આ વખતે એક એવું પડીકું એ બહારથી આવ્યું કે જેને લઈને સૌથી વધુ ચર્ચા એના નામે થઈ રહી છે.
જી, ચોક્કસથી જણાવી દઉં કે અવારનવાર ચર્ચાના જે સગડોળે રહેતી gondal jail છે તે વધુ એકવાર ટોક ઓફ the town બની છે. ગોંડલ સબ જેલ બહારથી કોઈ અજાણ્યા શખ્સે જબલાનો ઘા કર્યો હતો અને જેમાં ગોંડલ સબ જેલના ઇન્ચાર્જ jailer રાજેન્દ્રસિંહ સોલંકીએ ગોંડલ બી ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી અને જે ત્રીસ સાત બે હજાર પચીસના રોજ જે એસઆરપીએફ ગ્રુપ તેરના કોન્સ્ટેબલ એભાભાઈ સાકરની ફરજ દરમિયાન આ બપોરે આશરે પોણા ચાર વાગે ગોંડલ સબ જેલ ખાતે મુખ્ય દિવાલની બહારની ભાગેથી અજાણ્યા શખ્સો દ્વારા મુખ્ય દિવાલ કુદાવી એક કાળા પ્લાસ્ટિક જબલું તથા અલગથી ઠંડા પીણાની બે બોટલ બહારથી ફેંકવામાં આવી હતી, જે Gondal સબ જેલના ટાવર ચાર અને યાર્ડની બે દિવાલની વચ્ચે પડ્યું હતું, જેથી જેલ કર્મચારી દ્વારા જનરલ સુબેદાર જોયેશભાઈ ગ્લાસવાને જાણ કરવામાં આવી હતી અને બાદમાં જબલું ખોલીને તપાસ કરતા તેમાંથી તમાકુવાળા મસાલા નંગ પચીસ, સિગારેટના પાકીટ નંગ બે તથા રજનીગંધા તેમજ પથ્થરના ટુકડા અને અલગથી પ્લાસ્ટિકની પાંચસો મિલીની ઠંડાની બે બોટલ છે તે મળી આવી હતી. આ સમગ્ર મામલે છે તે ગોંડલ સબ જેલના ઇન્ચાર્જ jailer રાજેન્દ્ર સોલંકીએ ગોંડલ બી ડિવિઝનમાં પોલીસ ફરિયાદ નોંધાવી છે અને સમગ્ર મામલે હાલ પોલીસે તપાસ કરી છે અને સીસીટીવી ની તપાસ કરી અને આગળની કાર્યવાહી છે તે હાથ ધરી છે. જ્યારે અવારનવાર આ ચર્ચાના સગડોળે gondal jail આવતી હોય છે ત્યારે આ ફાંકી સાથેનું જબલું આસમાનથી ટપક્યું ક્યાં તે બાબતે હાલ ચર્ચાઓએ જોર પકડ્યું છે. જી
તુષાર, આખી આ ઘટનાની અંદર એ પણ છે કે સુરક્ષાને લઈને સવાલો ઊભા થઈ રહ્યા છે. જેલની મુખ્ય દિવાલની બહારથી જો કોઈ આ પ્રકારનું જબલું ફેંકવામાં આવે તો જેલની આસપાસની સુરક્ષાને લઈને પણ ચર્ચાનો વિષય બને કે આ પ્રકારનું આ જબલું જે પડ્યું એ દરમિયાન કોઈ એ જો પોલીસ કર્મચારી અથવા એસઆરપી જવાન ત્યાં બંદોબસ્તમાં ન હોય તો આ વસ્તુ તો જેને પહોંચાડવાની હશે અથવા જેની માટે મંગાવવામાં આવી હશે એને તો મળી જ ગઈ હશે. તો ભૂતકાળમાં આવી કેટલી વખત પડીકા ફેંકવામાં આવ્યા હશે તો મળી પણ ગયા હશે.
જી, ચોક્કસથી કહી શકાય કે અવારનવાર જે ચર્ચામાં ગોંડલ સબ જેલ આવતી હોય છે અને ફરીવાર આ જ ઘટના બની છે અને અગાઉ પણ આ ઘટના બની હતી જેમાં ઘણા પોલીસ સસ્પેન્ડ પણ થયા હતા. ફરીવાર આ જ ઘટના છે એટલે ક્યાંક ને ક્યાંક જે સુરક્ષા ઉપર છે સવાલ ઉઠી રહ્યા છે. આજુબાજુનો જે વિસ્તાર છે તેમાં ખરેખર કોર્ડન કરવું જોઈએ, તેમાં તાર ફેન્સિંગ કરવું જોઈએ અને સુરક્ષાના સવાલો પર મારો અત્યારે હાલ તો સબજેલનો જે છે તે ચાલી રહ્યો છે ને ચર્ચા છે તે પકડી છે કે આ જ્યારે ગોંડલ સબ જેલમાં આ પડીકાઓ અને જે કેદીઓને મળતું હોય છે તો અગાઉ પણ મળી ચૂક્યું હોય, અત્યારે હાલ તો જે કર્મચારીઓ છે તેને જાણ થઈ અને ખબર પડી અને ત્યારે ખરેખર આ સુરક્ષા પણ એક સુરક્ષા પર પણ એક પણ સવાલ છે.
બિલકુલ, આભાર તુષાર જોડવા બદલ. તો અત્યારે ગોંડલની અંદર ગોંડલની સબ જેલમાં જે ચર્ચાનો વિષય બન્યો છે કે આસમાનથી એક કાળા કલરનું જબલું જે છે તે ટપકે છે અને તેની અંદર એ ફાંકીના પચીસ જેટલા નંગ છે, બે સિગારેટના બોક્સ છે, ઠંડા પીણાની બોટલો પણ એ બહારથી ફેંકવામાં આવી હતી. એના તમામની વચ્ચે સો ગ્રામ જેટલા પથ્થર પણ એ થેલીની અંદર નાખવામાં આવ્યા હતા કે જેના કારણે એ ઊંચાઈ અને જે જગ્યા ઉપર એ ફેંકવાની છે એ જગ્યા ઉપર જઈ અને પડે તે માટેની આ વ્યવસ્થા જે છે તે ગોઠવવામાં આવી હોય તેવું સામે આવ્યું છે. ગોંડલ સબ જેલની અંદર અત્યાર સુધી આવી અનેક વખત ઘટનાઓ બની છે અને જ્યારે આ પ્રકારની ઘટનાઓ બને છે તે દરમિયાન ઇન્ચાર્જ jailer અથવા તો jailer દ્વારા ગુનો નોંધાવવામાં આવે છે અને ગુનો દાખલ થતાની સાથે જ આરોપીઓ અથવા તો જે વ્યક્તિ જે શખ્સ દ્વારા ફેંકવામાં આવ્યું છે તે ક્યાં ફરાર થઈ જાય છે અથવા ક્યાં જતા રહે છે તેની કોઈ ભાળ મળી આવતી નથી. કેમ કે આસપાસના વિસ્તારમાં સીસીટીવી અથવા આસપાસનો વિસ્તાર એ કોર્ડન ન હોવાથી આવી ઘટનાઓ ગોંડલ સબ જેલની અંદર વારંવાર બને છે, જેના કારણે કેટલીક વખત અધિકારીઓની બદલી પણ થાય છે. હવે જોવાનું રહેશે કે આ વખતે આખી આ ઘટના સંદર્ભે ઇન્ચાર્જ jailer દ્વારા કયા પ્રકારની કાર્યવાહી હાથ ધરવામાં આવે છે, કેમ કે ગોંડલ બી ડિવિઝન પોલીસ મથકે આ મામલે ફરિયાદ તો દાખલ કરવામાં આવી છે, આગામી તપાસ કઈ દિશાની અંદર થાય છે અને શું આ ઘટના બાદ કોઈ પોલીસ કર્મચારી અથવા તો કોઈ અધિકારી સામે પગલાં લેવાય છે કે પછી આ ઘટનામાં જે જબલું ફેંકનાર શખ્સ છે એની ધરપકડ બાદ કાર્યવાહી થાય છે? તમારું શું માનવું છે ચર્ચાના ચકડોળે રહેતી ગોંડલ સબ જેલની અંદર આવેલો આ મુદ્દાને લઈ, એ ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.